ઉદવાડા રેલવે સ્ટેશન ગેટ પાસે ઠેલાઓમાં રૂપિયા 2.71 લાખનો દારૂ ભરીને ઉભેલ બે ઈસમ ઝડપાયા, જ્યારે એક મહિલા વોન્ટેડ. પારડીના ઉદવાડા રેલવે સ્ટેશન ગેટ પાસે દમણથી દારૂ લાવી થેલાઓમાં ભરીને ઉભેલ હોવાની બાતમીના આધારે પોલીસે રૂપિયા 2.71 લાખનો દારૂના જથ્થા સાથે બે ઈસમને ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ઉદવાડા રેલવે સ્ટેશનના ગેટ પાસે રેડ કરી હતી, જ્યાં જોતા બે ઈસમ થેલાઓ રાખી ઉભેલ હતા, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 872, જેની કિંમત રૂપિયા 2.71 લાખનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અને રોહિત વલ્લભભાઈ દેવી પૂજક, રહેવાસી નવસારી અને મનીષ હિંમતભાઈ પટેલિયા, રહેવાસી નવસારી બંનેને ઝડપી પાડ્યા હતા, જ્યારે સીમાબેન, જેના પૂરા નામ ઠામની ખબર નથી, રહેવાસી ભેસ્તાન સુરતને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે મોબાઈલ, દારૂનો જથ્થો સહિત કુલ રૂપિયા 2.81 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.